સીતારામ બધાયની. આજે મારે હે મુખવાસ બનાવવો. હળદર મીઠું પલાળ દે ને પાણીમાં નાખે, મીઠું નાખે, જેવો ખારો કરવો હોય એ પ્રમાણે નાખે. હળદર નાખે. પાણી જાયજો નાખીને તો વધારે પાણીવાળા થઈ જાય. જરાક હુકવાઈ જાય ને તો હેકાઈ જાય. જાયજો એ સારું નથી નાખતી, થોડુંક નાખે ને ઓલા કરી નાખે. મીઠું ઓગળે જાય ને હળદર મિક્સ થઈ જાય ને એટલે. આમ તલકા પ્લેટમાં કાઢેલા. અટણ મેં હમા કર્યા. હવે નહોતો કંઈ કાકરી કે કસરો, તો અમારા ઘરના જ થયા હતા તલતા. અસલ હે તલતા મોટા મોટા. એમાં મીઠાવાળો ને હળદરવાળો પાણી જે મીઠું ઓગળે જાય તો નાખે. ફેરે હવા નાખે, હેકાઈ જાય ને આપા ઓલા થઈ જાય મીઠાવાળા ને હળદરવાળા, મોરા ન લાગે. હળદર તો અસલ પીરો મુખવાસ થાય ને એવા સારું નાખવી જોઈએ. મીઠું નાખવું જોઈએ, મોરો ન લાગે. હવાવાળો અસલ થાય. જે વરિયાળી પડી હતી એ માથેથી ફેરવે નાખ્યું. આ બે હેકાઈ જાય તો બકડિયામાં આપણે હેકે નાખા. તાપ કરવા શું લે પર બેહું રોટલા ઘડવા તો ગમે તે હેકે નાખા. એ વાત અસલ કેરવાઈ ગયું, હેકવાનો રહ્યો. હે અમારે મુખવાસ બનાવવો ને માંડવી પાક બનાવવો, બી હેકવા. બી મોટી હે ને હેકેલા બકડિયામાં તાપ કર્યો ને તે બકડિયામાં હેકાઈ જાય ને તો પછી તો તલ હુકાઈ જાય. પછી માંડવી પાકના બી હેકાઈ જાય તો તલે હેકવા મુખવાસના. મેં હળદર મીઠાવાળા કરે નાખ્યા. એ માંડવી પાક બનાવવાનો છે. એ બધું બનાવવું કુંજલબેન સારું કઈ કુંજલને મુખવાસ લઈ જાવો. એ કે બગા બવાઈ રાખે કઈ વાંચવાનું હોય તે.
હા.
પરીક્ષા આવે ને પાછી હમણાં, તે કે મુખવાસ બનાવે દા. હું કે મણી યાદ આવ્યો હું કે મુખવાસ બનાવે દા ને તો એ હારો ઘરના તલ હેતી વરિયારી ખાવા થાય ને સેફટી. સાવિયા તો નીંદર ઉડે જાય ને. એને માંડવી પાક એના હારું બનાવવું. શનિ રવિની રજા હે ને તે આવે તે નાસ્તા હારું લેતી જાય ને થોડુંક બનાવે દા કઈ.
હેલો, હેકાઈ ગયા હો બીતા. જો અસલ એકદમ થઈ ગયા. અને હે ને આરામ ઓરાન હેકવા છે, માંડવી પાક કરવો ને તે ફોતરી ઉખડે નાખી, પછી ઠરી એટલે હેકાઈ ગયા તો એ ઉતારે. ઠરે એટલે ફોતરા કાઢે ને પછી ભૂકો કરી નાખી મિક્સરમાં. દાજ પડે તો પછી ન ભાવે છે. એટલે તલ હેકે નાખી. બકડીયું તપે ગલ હે ને તો હેકાઈ જાય. જો તળેરાથી બોલવા માંડી, ગરમ હેતી આકડે હેકાઈ જાય ઝટકે. હળદરનો ને અસલ સુગંધ આવે હવાનો, હવા હે ને ભેરા નાખેલ હેકાણા તો અસલ હેકાવાય મીંડ્યા કઈ હેકાઈ જાય. આગળ બકડીયું તપે ગલ હે ને પછી આમ વરિયાળી નાખે ને ભર લેવો અહીંયા ઠરે એટલે. ગરમ તો ન ભરાય, જ્યાં ઠરે એટલે પછી અહીંયા ભર લેવો. પેક હોય ને તો બગડે નહીં, હવાય નહીં. નકર અટાણે હિયારામાં કઈ હવાય તો નહીં, સુમાહામાં જ ધ્યાન રાખવું પડે. અટાણે તો અસલ થાય. હિયારાને રહી તો જેવી હોય ને માંડવી પાક ને તલની ઢેફલી ને મમરાના લાડવા, એ અટાણે મજા આવે ખાવાની શિયાળામાં. હા, અડદિયા જો કુંજલ યાદ દીએ, અડદિયા અડદિયા બનાવવાના હે. પણ કુંજલ આજુ ફેરે તો કામ વેત આવે તો થાય, કાલ તો વહી જાય ને. હું ઈ જ કરતી હતી, કુંજલ આવે તાર અડદિયા બનાવી હું કઈ. એક દી પાવભાજી તમે બનાવીને ખાઈ લીધી. એવું તો તોણે જડે જાય ના પાણીપુરી ને પાવભાજી ને તો કેમ.
ઈ તો બહુ જડે.
ઈ તો બહુ હોય.
રોટલા ન જડે.
એક ક્યાંક રોટલા ન હોય ને, નકર અડદિયા ને લાડવા ને એવું ન હોય ને ઘરનું બનાવે એટલે. બીજું તો બધું આપે ના, ખીર ને કઈ હોતી, બીજું નવીન નવીન તો હોય ને. આજ જો શાક વઘારવાનું શું લેવારો આવ્યો, રીંગણા ટમેટાનું શાક વઘાર્યો. ગેસનો બાટલો પૂરો થઈ ગયો આજ. આજ બધો મોકો થયો, નવીન રાંધવાનું હે. કુંજલ આવી, અમાર બાટલો ફેર્યો. રીંગણા ટમેટાનું શાક વઘાર્યું સુલે સુલે. શાક તો થાય મસ્તીનું, પણ કારક વઘારવાનો વારો આવે. વધારે તો કુકરમાં ગેસી જ કરીએ. હવે હાલો આને જરાક ઢાંકે મૂકા, અસલ ગરે તો ગા ટમેટા. થોડુંક પાણી નાખવું જોઈએ, રીંગણા ખાતા સડાઈ જાય.
અમારો મુખવાસ થઈ ગયો તૈયાર. હાલો, એમાં વરિયાળી ફેરવે ને હી બોટલ ભર લેવાની. થોડીક વરિયાળી નાખી દઈએ, રૂપારો હેકાઈ ગયો અસલ.
ગોળનો ડબ્બો મગાવ્યો, ઓલો અગાઉનો પૂરો થઈ ગયો હતો, નવો ગોળનો ડબ્બો મગાવ્યો તો એ હારામાં હારો ગોળ આવ્યો, પીરો એકદમ.
એ તો અસલ પીરો દેખાય. ઉપર ઉપર હે ને ખુલ્લો પડ્યો હોય ને તે જોતા ધૂળ ને કોઈ સોટે ગઈ હોય તો આપણે કાઢે નાખીએ.
ધૂળ ગઈ હોય. આ ભે હારું મગાવ્યો, માણસ એટલો કામ ગોળ ખાય.
ડબ્બા ડબ્બા ખાઈ જાય હો આપણે ડબ્બા ડબ્બા ખાઈ જાય.
હા, ડબ્બા કોક દેખે ડબ્બા તો કે એટલો ગોળ ખાવ. પાછ હારો મગાવીએ તો માણસની ઘરમાં ખાવા થાય, વાપરવા થાય અને ભીમોને ખવડાવવા થાય. ભી એવા ને ગોળ તે મગાવીએ.
બસ.
પેલા એક ડબ્બો 2 મહિના મહિનો જ હાલતો બે ભીહું ને, હવે એક ની 2 મહિના હાલીએ.
એક દવા દઈએ ને એક ને આવી
ભીહું દૂધ બધા સારું કરે, કેલ્શિયમ કે કઈ ઘટે નહીં ને એ એવા થઈ કે પાછી ઘરને પીએ જાય તરત ના.
ખુલ્લા હોય ને ના ખાવ, ખુલ્લા જ પડ્યા હોય ને દુકાનમાં.
ખુલ્લા પડ્યા હોય.
હેવડ નાખો તે આ કાઢો એટલો તે ભેગું આવે દી હું.
એકદમ પીરો. પોરબંદર થી મગાવીએ અમે તો, રિક્ષા વાળા એ હારો લેવે લેવા કે કઈ નથી જતા, એને રીતે જોવાને લેતો આવે. કેટલા ને 1200 1250 નો આવે, 1260 નો કે આવ્યો. એ કડક હોય ગોડો.
ઉપર તો હોય ને ઓલો મોરો બાંધેલો હોય ને હેઠ તો જ રાખી હે ઢીલો કદાચ. લાવો કાટલા ઓલો ડબરામાં નાખી જાઓ.
હાલે મારા હાથ ગોળ ગોડા હે ખાવો કુંજલ.
મસ્ત હે ગોતા દેખીએ તો ખાવાનું મન થઈ જાય, પણ આ તો કાકરી ભાવે જરાક, આ થોડો જાય ભાવે લોકો. આજ તો અમારે હે ને માંડવી પાક બનાવવો, નવા ડબ્બાનું મુહૂર્ત કરવું. ઓલો અહીં પર થેરિયો તો જો ડબરામાં જરાક છે. કાલે ડબ્બો આવ્યો ને ગોઈડો નહોતો, પરવાર ને આવી. આજ તો આગળ કહે તો હોય આવી તે હું કા
વધારે ગોડાઈએ કઈ.
પાણે વારે પરવાઈ રહ્યા તે હું કા ગોડે દઈએ તો અમારે કામ થઈ જાય ને, આખરે રાંધવા બેહવું તો તે બપોરાનો ટાઈમ થઈ ગયો, મેં રોટલા ઘડે લીધા, યાદ થઈ ગયો. માંડવી પાક કરી લઈએ તો અમારે તો થેરી છે, થોડો ગોડે દયો તો હું ઓલું કરતી થાલ.
પેલા માણસ બહુ ઘર ખાતા. મારા બાપા વાત કરે કે રોગો ઘર ખાતા. પોરબંદર કોક જાય તો ગોળ ખાવા હારું ઘર લે, તે તો ભેલીનો વધારે સિસ્ટમ ખાવાની.
કાકરો આવે એ ને કઠોર.
ભેલીનો ઘર ખાવા હારું મગાવે ને ખાલી ઘર ખાય. આ હાકર ખાઈએ ને એના રીતે ખાતા, ભે કોઈ નથી ખાતા ગોળ.
આ ગર તો અસલ હે, કાં ભીલી હોય એવો જ છે.
એ ગોડવો.
આખડી તો થેરી છે અમારે તો.
તો પાછી રોગો ગોડે તા ને મૂકે તા ગોડે.
થોડો ગોટે દે તો હવે પ્યાવવા થઈ ત્યાં હીરો. આ ઉપલો મોરો બાંધેલો હોય ને કઠોરથી ને જ ગોડાતો, પછી તો થોડો થોડો અમે કાંઈ એમાંથી કાઢી લઈએ.
પછી ડીશ મીસી દે.
હેડ પાવડર નાખે ને અને આ ડબ્બો મૂકી દે ઢાંકણથી.
હા, જે તો આવ્યો હોય. મોરો બાંધેલ ન હોય, આ ગોળ તો સારો જ આવે.
ઈ કડક હોય ઉપર, આ એટલો પછી કડક ન હોય અંદર, ઈ મોરો બાંધે.
પણ એ એક જ હરીખો.
ઉપર હે ને બહુ કડક હોય, એ જો પોસો હોય પછી.
કોઈને ખાવો હોય તો લઈ જાજો. માંડવી પાક કે બનાવો હોય તો ગોળ સારો હે. કોઈ માંડવી પાક બનાવવો હોય ને તો ગોળ સારો હોય, લઈ જાજો.
એ કઈ બહાર મૂકે દે.
જબલો લઈને આવજો કા ડબરો લઈને આવજો, ભલે જ લીજવા માટે.
ગરમ જબલામ ન ભરાય, ડબલામ ભરાય.
હા, તો ડબ્બો લઈને.
અને ઢાકે દાયો એટલે આમાં ગર નાખે દા. ગોડાઈ વટાણા વટાણા છે આકડી માંડવી પાક કરવો તો ને ઠાકો પાક કરે ને કરવો તે કડક હોય તો ટાયાને કડક ભાવે, પોસો ન ભાવે. ભૂકો તો કરી લીધો મિક્સરમાં, કઈ ઘા થઈ જાય હતી. એ પાક કરલા તો હાલો બપોરાનું ટાણું થાય તો થોડું ઘી નાખે ને પાક અસર થાય ગરનો ને ઘીનો. યાર આમ ઘી તે ઠાવકો ફ્રીજમાં તો જામે ગયું હે, વેલેર ઓગળે જાય ગર ને ઘી ભેળા. એ તો અસલ પાક આવે તો ચાલ બરબોટા થાય, કલર એ થઈ શકો. એ આમ ભૂકો નાખે થોડા તલ નાખે તા ફેરા.
જેમ વરિયાળી નાખી દીધી, હુકવી હતી તડકેથી, એ ફેરવે નાખે. અમારો મુખવાસ તૈયાર થઈ ગયો હે, બોટલમાં ભરવાનો હે. વરિયાળી માથેથી ફેરવે નાખી, હવા નાખ્યા, અસલ કલર આવે ગો, પીરો અસલ થયો, હળદર નાખ્યો, એમ બોટલમાં ભરેલા મુખવાસ. જો સરસ મુખવાસ ભરાઈ, મુખવાસ ભરી લીધો.